એમજીવીસીએલ દ્વારા સ્માર્ટ પ્રીપેડ મીટર ફરજિયાત લગાવવાની શરૂઆત કરવા મામલે હાઈકોર્ટે વડોદરાના નાગરિકની અરજી માન્ય રાખી અને સરકાર, એમજીવીસીએલના એમડી, કેન્દ્રીય ઉર્જા સચિવ, સેન્ટ્રલ ઇલેક્ટ્રિસિટીના ચેરમેન અને રાજ્ય સરકારના ચીફ સેક્રેટરીને નોટિસ ફટકારી હતી. સંસદની મંજૂરી વિના સ્માર્ટ મીટર લગાવવા એ કાયદાની વિરુદ્ધ હોવાનું અવલોકન હાઈકોર્ટે કર્યું હતું. વડોદરાના નાગરિકે હાઈકોર્ટમાં ઉપસ્થિત રહીને પોસ્ટપેડ મીટરથી સંતુષ્ટ નથી તેની રજૂઆત કરી અને પ્રીપેડ મીટર પણ લગાવવા ન માંગતા હોવાની રજૂઆત કરી. સંવાદદાતા માનુ ચાવડા આપણી સાથે જોડાયેલા છે. માનુ, એમજીવીસીએલ દ્વારા સ્માર્ટ પ્રીપેડ મીટર ફરજિયાત લગાવવાની શરૂઆત કરી હતી. એક અરજદારે અરજી કરી, હાઈકોર્ટે અરજી સ્વીકારી લીધી છે.
સોનલ, વડોદરામાંથી જ આ સ્માર્ટ પ્રીપેડ મીટર લગાવવાની શરૂઆત થયેલી અને ત્યારબાદ જે વિવાદ ઉભો થયો, વડોદરાના એક નાગરિક છે હાઈકોર્ટમાં અરજી કરી હતી અને હાઈકોર્ટનું કહેવું એવું હતું કે સ્માર્ટ મીટર અમને અનુકૂળ છે, પરંતુ સ્માર્ટ પ્રીપેડ મીટર છે એનાથી અમને વાંધો છે અને એ અમે લગાવવા માંગતા નથી. આ અરજીને હાઈકોર્ટે સ્વીકારી અને અરજીનું અવલોકન કર્યા પછી હાઈકોર્ટે એમજીવીસીએલના એમડી, રાજ્ય સરકાર, કેન્દ્રીય ઉર્જા સચિવ અને સેન્ટ્રલ ઇલેક્ટ્રિસિટીના ચેરમેન આ તમામને નોટિસ ફટકારી છે અને જવાબ રજૂ કરવા માટે આદેશ કર્યો છે. કારણ કે સ્માર્ટ મીટર વ્યાજબી છે, પરંતુ પ્રીપેડ મીટર જો લાવવું હોય તો કેન્દ્ર સરકારમાં એટલે કે સંસદમાં બિલ પસાર કરવું પડે અને ત્યારબાદ આ નિયમ અથવા તો કોઈ નવી વસ્તુ લાગુ કરી શકાય. એ કોઈ પ્રક્રિયા જ નથી થઈ અને એના કારણે કોર્ટે આ અરજી ગ્રાહ્ય રાખી છે અને આ તમામ લોકોને નોટિસ ફટકારવામાં આવી છે કે યોગ્ય જવાબ રજૂ કરવામાં આવે. જી સોનલ.
જી માનુ, આભાર તમામ વિગતો માટે.